હાસવું છું. મને મારવા ધોયડા ને એટલે મેં એને માર્યું.
શૂટિંગ ચાલુ રહે.
આને પેલા મને પાંચ થી છ વખત મને કાઢી મૂક્યું, જા ભાઈ રહ્યા પૂછો એની ઘરે વઈ જાઓ.
તમે બા માર્યું તું?
અને જે હોય ને
આ મને મારવા ધોડે છે,
હવે
હા, એક એક બોલો, એક એક બોલો.
એના હાથનો મારે કેટલો ખાધો છે. સાંભળો પેલા, એના હાથનો મેં કેટલો માર ખાધો છે.
જી હોય
મને છ થી સાત વાર મને કાઢી મૂકી છે.
મેં કઈ જો શિવ
અને શિવ શિવ નહીં, પેલા આ ભાઈ રહ્યા પૂછો એની ઘરે હું વઈ જતી, મારો છોકરો પેટમાં
બેન, મારી વાત સાંભળો, સાંભળો
આમ જો
હતો ને આ છોકરો
મારી વાત. હો ભૂલ હોય ને માવતરની, સાંભળો મારી વાત, તોય આપણે મરાય નહીં.
હા,
પણ એનો માર મેં કેટલો ખાધો છે.
તમે નાના છો એ વડીલ કહેવાય,
ઈ એને
અને ચૌદ
અને હો ભૂલ હોય
ખીજાણા કીધું
વર્ષ
ને તોય
પણ
આને કોઈ
મરાય નહીં.
તું હેને
ઊભો હાસવી દે ને તો અમારે એને જન્મ
વાત તમારી
મોઢું બંધ રાખ
દઈ દેવો.
સાચી છે, પણ એ ગઈઢું માણા કહેવાય. તમે એના જેવા થાવ તો તમારામાં એનામાં શું ફેર?
હા
એમ પર તું
હા બરોબર.
આપણે
અને હું રોટલા દઉં છું
તને એ
દીકરા તમે
ને
હવે
સમજાવી પણ મોઢું
આમ
આમાં જો,
બંધ થાવ ને.
બંધ રાખીને એમ કહી
આમાં લીગલી થાય સમજી લેજો. આ તો હજી તો હું એક જ આવ્યો છું, હજી હમણાં આમાં કરશો એટલે બધા આવશે.
હા,
તમારું શું નામ?
સંજય.
તમે તમારા તમારા ભાઈ છે તમારા, બરોબર?
હા, એ મોટા ભાઈ.
હા ભાઈ, તમારે આટલો ધંધો વ્યવસ્થિત છે અને તમે માજી બે ભાઈ વચ્ચે તમે નો હાચવી શકો એને.
પણ હું પણ હું લેવા ગયો તો ફોન આવ્યા ભેગો પાણી ઢોરમાં હતો તોય અમારે હાચવવાની તમે વાત જ કરો માં પૂછો મારા તરફથી.
ભલે હો ભૂલ હશે, હું સમજુ છું, પણ તમે આ લેવલે તમે આ વ્યાજબી છે?
પણ એ એમ કહે, પણ મારી વાત તો સાંભળો, ખબર તો હોવી જોઈએ ને. એ એમ કે અમે હાજર નહોતા, એ એમ કે મારા દીકરા એમ કીધું, પૂછજો પૂછજો.
હવે લીગલી કરવું છે મારી તમારે? એટલે આ બધાને હમણાં આમાં ઠેકા ભાન આવી ગયા બધાને.
એમના મારે કાંઈ નથી કરવું.
બીજી વાર તમારી યાર નહીં કરે કોઈ દી. આ
હું મારા દીકરા હું તને પૈકે લાગુ.
અને હું આને આને
પગે ન લાગવાનું હોય પણ
એમ મારે
હું બધા શેરીના ને બધાયને તમે રિવ્યુ
તમને આને જો તમારે સાંભળો
અરે તું હેને મોઢું બંધ
લઈ લ્યો, હું આને કેમ રોટલે હાસું હું ને
બેન, બેન તમે
રાખ એમ.
ખાવા પીવામાં મેં દુખી નથી કર્યા.
સાચા છો બેન, ના નથી, પણ તમારા જ ન વાંચો તો અમે લઈ ગયા. હાલો બસ, અમે દીકરા નથી. તમે એમ કહી દો કે અમારે નથી સાચવવા,
પણ એ એમ કહે હે, પૂછો તમે એને પૂછો ખરા.
તમારે નથી રહેવું, તમે તમારે હાલો, તમારી વ્યવસ્થા થઈ જાય.
બોલ, તને કહો
આ મારે અહીં નથી રહેવું,
જો તમારે જો એક કે તમે સાચવી નથી શકો એમ.
મોઢું બંધ રાખ ને.
ના મારે નથી રહેવું.
હજી તમે બે ચાર દી તમે તમારે પ્રેરણા કરે, વિચાર કરી લ્યો, નો રહેવું તમે લઈ જઈએ છીએ એને. પણ હવે તમારી ઉપર લીગલ કરવાનું ફાઇનલ છે ભાઈ, એટલે તમને બીજી વાર ખબર પડે, તમારા છોકરાઓ શીખે. અને બેન તમારે આવું ન કરાય, તમારે એની બહુ ભૂલ હશે, અમે તમે સાચા છો, પણ મરાય નહીં આ લેવલે ન મરાય.
હા, એ નો નો
તમને નો ફાવતું હોય તમારે નોખા રાખો ને,
એવું નથી માર્યું મારા દીકરા, મારે કોઈને દેખાડી ન શકાય એટલું માર્યું છે.
પણ નથી થતા નોખા. મેં કીધું એને તમે નોખા
નોખા રાખો, તમારે
અરે નો
થઈ જાઓ, નોખા થઈ જાઓ.
બેને બધી વ્યવસ્થા કરી દેવાય એની.
માથાકૂટ કરાય તો માથાકૂટ મને ફોન કરાઈને તમે સમજતા નથી. હું તો લઈ આવ્યો ઘરે, તરત જ ફોન આવ્યા ભેગો હું પાણી ઢોરમાં હતો, મારો જમવા
તમે કઈ હવે નાના તો નથી, તમને જણીને મોટા કર્યા, આ લેવલે પહોંચાડ્યા તમે, અને હવે તમે માવતરને હેરાન કરો ભલામણા.
તો કાંઈ વાંક જ નથી, પણ બાયું બાયટી તમે સમજતા કેમ ને?
હો ભૂલ હોય ને મારે એટલી ખબર પડે,
હા, તો
પણ એમને અમારો
માવતરની હો ભૂલ હોય ને તો થતું
મને તો ગમે એ
અમારો કઈ વાંક
કરવાનું.
ગાયરું દે ને તોય હું એક શબ્દ ન કહું, ગમે
જ નથી,
અને મારી તમારે હવે
તે.
બરોબર છે.
બધું મૂકી દેવાનું હોય, ખાઈ પીને
એ મારા દીકરા જો
હા
આપણે ત્રણ ટાઈમ ખાઈને મજા, દીકરાની
હું હવે હું ગમે એમ
અને ઉપર આવીને
વહુ જે કરે ને કરવા દેવાની.
તું હે ને
જો
હા, એ જ કહું એને એમ કયો, પણ અમે જો એને ઈ એમ કહીએ ને આ વસ્તુ લઈ આવી દે એમ પૂછો એક વખત
મોઢું બંધ રાખ એમ કહું, નથી બોલવું.
જો મને હું
એમ
તમારે એને થોડું થતું કરવાનું.
હાસુ બોલીશ, હું ખોટું નહીં બોલું. મને પરમાત્માના સોગંદ, ગીતા માતાજીના
તો બધું હાલે છે
કાંઈ વાંધો નહીં, પતી ગયું જે હોય.
સોગંદ,
હવે શું કરવાનું તમારે? માજીને રાખવા છે કે અમે લઈ જાય? બીજી વાર આવી બેન ભૂલ ન થવી જોઈએ તમારાથી.
તો માજીને
ક્યાંય ન જાય. એક દી કાર સડ્યો હોય,
એને પૂછી લ્યો, એને શું કરવો એની મરજી.
ભલે
અહીં
સમજ્યા તમે?
કાંઈ પણ આવી આવી ભૂલ હવે ન થવી જોઈએ.
રાખવો હોય તો અમે ના નથી પાડતા.
આ તમે જો કેવું માર્યું છે ને, આ આ આ તમે જો
એ વસ્તુ ન થાય.
આ ચૌદ વર્ષમાં મેં એને પહેલી વાર હાથ
વાત તમારી
પછી મારો મગજ એટલો વહી ગયો, બે ભાડા નાખું પણ ઈ નો કરાય ને.
ઉપાડ્યો, એ વાત સાચી વાત છે.
તમારા મિસિસ છે કે બેન?
એના મિસિસ છે.
પણ આ ન કરાય બેન.
હા,
ભાઈ મેં એને બે ચાર નાખી, એવું
તમે ભલે હો રહી છે ને,
એને એને નાખ્યું એના એના ઘરના એ બરોબર છે.
નથી.
કીધું અમને ફોન કરાય, અમે નહોતા.
આવું ન કરાય બેન. કદાચ આપણી માં હોય તો તમે વિચારીએ, તમારા મમ્મી હોય તો, તમારા ભાભી તમારા તમારા મમ્મી હારે આવું કરે તો વ્યાજબી કહેવાય?
મેઇન વસ્તુ હું એ કાર સડ્યો ને તો એને હેને માથે બાંધી લીધું. હવે અમે શું કરી, હું લેવો એ એમ કહે ને કે મારા દીકરાએ આ નો લઈ આવી દીધું, દવા નો લઈ આવી દીધી, ખાવાનું કહે ખાવાનું કાંઈ વસ્તુ નો લઈ આવી દીધી. પૂછજો એ એમ કહે તો
બે માંથી એક એમ.
તમારે રહેવું છે કે નથી રહેવું?
નિમિત્તે બધું આવી જાય છે.
મારે રહેવું નથી,
આ
તમારે નથી
મને મારે નો
છે.
રહેવું ને?
રહેવા દે ના.
વાંધો નહીં.
ઈ ઈ હે ને આ બાયુના હિસાબે કાર સડ્યો ને એટલે એમ કહે.
મારે એક જ ફાઇનલ છે, મારે
હવે ભેગું રહેવાનું છે કે તમે નક્કી કરી લ્યો, નકર અમે બે દીમાં લઈ જાઓ.
ભલે ભલે ને મારે અહીંયા રહીએ, હું તો બે દી લઈ ગયો ને મેં કીધું અહીંયા રહ્યો.
પણ તમારે નહીં પછી આ નો થાય એ તમે જોજો પાછા.
એ ન થાય, એ કઈ ન થાય.
હું એમ કહું, મારે નથી રાખવા, નથી રાખવા,
કાંઈ વાંધો નહીં, તમારે ભાઈ ભેગું જાવ ભલે, ન જાવ ભલે, તમારી
મારે નથી રાખવા. એને જે
હવે અમે
વ્યવસ્થા અમે કરી લેવું.
જોતું એને જે જોતું હોય ને અમે દઈ દેવા તૈયાર છીએ.
ના પાડી તો કયો એને.
એને આ મકાનમાં રહેવું હોય ને તો અમે ભાડે વયા જાવ, બરોબર? પણ બાકી મારે એના ભેગું હવે નથી રહેવું.
હવે હજી વિચારી લ્યો મારી શું કરવું આપણે, બરોબર? આ મકાન કોના નામનું છે?
મોઢું બંધ રાખ ને.
મકાન કોનું નામનું છે?
એ તો આને લીધું હોય ને હું.
કાંઈ વાંધો નહીં. તમારી પાસે પ્રોપર્ટીમાં શું છે અત્યારે?
કાંઈ નહીં, હાથ પગ કાંઈ નહીં.
મકાન હતું, વેચીને એની જમીન લીધી.
પણ આપણી બેન ફરજ આવે, આ
હા
પણ એમ વાત
ગઈઢા માવતરને સાચવવાના
બરોબર છે, અમે
નથી.
હોય.
હવે અમે એને એ કહીએ છીએ હાંજે
ના નથી પાડતા, અમે સાચવી છીએ,
એને આને જન્મ આપ્યો
તો
બધું કરી છીએ.
ત્યાં તમે અહીંયા આવ્યા છો, નકર તમે થોડા કોઈ બેન.
મોઢું બંધ રાખ હવે.
હે.
એમ નહીં, અમે એને એ કીધું હાંજે કે.